હલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું Sheetal Trivedi, મજામાં. ઘણા દિવસથી વિડીયો બનાવ્યો નથી. આજે મને એમ થયું કે વિડીયો બનાવું. આજે હું ચાઇનીસ સમોસા બનાવવાની તૈયારી કરું છું. મેં એનું બધું તૈયાર રાખ્યું છે. મેગી બનાવી રાખી છે. આ બટેટાનું છીણ કરી રાખ્યું છે. આ કાંદા છે, લસણ છે, આદુ મરચાંની પેસ્ટ કરી રાખી છે, મરચાં છીણીને નાખી રાખ્યા છે અને વઘાર કરવાની તૈયારી કરું છું. જીરું ચટકવા લાગ્યું છે, મરચાં નાખું છું. હમણાં બહાર જવાનો સમય મળતો નથી, એટલે બહાર જવાતું નથી, વિડીયા થતા નથી, સત્સંગ પણ નથી થતો. લસણ કકડી ગયું છે સરસ મજાનું. હવે પ્યાજ નાખું છું, ડુંગળી નાખું છું. આદુ નાખું છું, આદુની છીણ. આદુ, મરચાં અને લસણ પાકી ગયું છે. હવે સ્વાદ પ્રમાણે હળદર. મેગી બનાવી રાખી છે ઓલરેડી, મેં મસાલો એમાં તેમાં કરી નાખ્યો છે. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું સહેજ, કારણ કે મસાલો તો થઈ જ ગયો છે. હવે બટેટાની છીણ નાખીશ. હવે બટેટા ચડી ગયા છે. હવે બનાવેલી મેગી તૈયાર મેગી થઈ ગઈ છે, એ નાખીશું. જો મિત્રો, મારી મેગી તૈયાર થઈ ગઈ છે અને લોટ પણ મેં બાંધી રાખ્યો છે. ઓલરેડી લોટ બાંધાઈ ગયો છે. પણ ખાસ એ જ કહેવાનું કે આ મેં મેંદાનો નથી પણ રોટલીનો લોટ બાંધ્યો છે. મીઠું, મોણ અને લોટ ત્રણ મિક્સ કરીને લોટ બાંધ્યો છે. ઘઉંનો લોટ છે આ. જો મિત્રો, મેં તળવા માટે તેલ મૂકી દીધું છે. હવે તેલ પણ આવી ગયું લાગે છે.
મિત્રો, મેં લઈ બનાવીને સમોસાને તળ્યું છે, કારણ કે મને ડર લાગ્યો કે કદાચ ફાટી જાય તો, એટલા માટે મેં લઈમાં લગાવીને સમોસું બોળ્યું છે. હવે જોઈએ શું થાય છે. ખૂબ જ સરસ સફળતા મળી છે, સરસ થયા છે. ક્રિસ્પી પણ બહુ જ સરસ થયા છે. જુઓ, ખૂબ સરસ અવાજ આવે છે, સરસ થયા છે. સફળતા મને મળી છે, તમે પણ ટ્રાય કરો, તમને પણ સફળતા મળશે.